મંત્રી નિર્મલા સીતારમણે કરોડો દેશવાસીઓને મોટી ભેટ આપી છે. મધ્યમ વર્ગ કેટલા સમયથી ટેક્સ મુક્તિની રાહ જોતો હતો, નિર્મલા સીતારમણે તે રાહ પૂરી કરી છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે શનિવારે સામાન્ય બજેટ પર રજૂ કરવાના અવસર પર ખૂબ જ ખાસ સાડી પહેરી છે, જેની ચર્ચા દરેક જગ્યાએ થઈ રહી છે.
બજેટ રજૂ કરતી વખતે નાણામંત્રી નિર્મલા સીતારમણે મધુબની પેઇન્ટિંગવાળી સાડી પહેરી હતી, જે પદ્મશ્રી વિજેતા દુલારી દેવીએ ભેટમાં આપી હતી. દુલારી દેવીએ સંઘર્ષ બાદ મધુબની કળામાં નિપુણતા મેળવી છે. બજેટ પ્રસંગે કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણ જે પણ સાડી પહેરે છે તે સાડી ચર્ચામાં રહે છે. હવે સવાલ એ છે કે તે સાડી ખાસ કેમ છે, તેનું બિહાર સાથે શું જોડાણ છે, આખરે તેને કોણે ભેટમાં આપી? ખરેખર આ વખતે નિર્મલા સીતારમણે મધુબની પેઇન્ટિંગવાળી સાડી પહેરી છે, તેમાં મધુબની કળાનું નિરૂપણ કરવામાં આવ્યું છે. આ સાડી તેમને પદ્મશ્રી વિજેતા દુલારી દેવીએ ભેટમાં આપી હતી. જ્યારે કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણ મિથિલા આર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં ક્રેડિટ આઉટરીચ પ્રોગ્રામ માટે મધુબની આવ્યા હતા, ત્યારે તેઓ દુલારી દેવીને મળ્યા હતા. ત્યારબાદ દુલારી દેવીએ તેને આ સાડી ભેટમાં આપી અને બજેટ રજૂ કરતી વખતે તેને પહેરવા માટે આગ્રહ કર્યો હતો. આથી નિર્મલા સીતારમણે દુલારી દેવીના માનમાં મધુબની પેઇન્ટિંગ દર્શાવતી આ સાડી પહેરી છે. દુલારી દેવીએ પોતે નાણામંત્રી માટે આ સાડી તૈયાર કરી છે. દુલારી દેવીનો જન્મ બિહારના મધુબનીમાં એક માછીમારી સમુદાયમાં થયો હતો. તેણીનો જન્મ એવા વાતાવરણમાં થયો હતો જ્યાં મહિલાઓને કળા સાથે કોઈ સંબંધ ન હતો અને ન તો તેને શીખવાની કોઈ ઉત્સુકતા હતી. પરંતુ તેમના જીવનમાં કેટલાક એવા સંજોગો આવ્યા કે તેમણે મધુબની પેઇન્ટિંગને તેમના જીવનમાં સંપૂર્ણપણે આત્મસાત કરી લીધી અને તેનું પરિણામ એ છે કે આજે તેઓ આ ટોચ પર છે. દુલારી દેવીનું જીવન સંઘર્ષોથી ભરેલું રહ્યું છે. તેણીએ ખૂબ જ નાની ઉંમરે લગ્ન કરી લીધા હતા અને તેણી માત્ર સોળ વર્ષની હતી ત્યારે તેના પતિએ તેને છોડી દીધી હતી. તેણીએ પોતાનું ગુજરાન ચલાવવા માટે લાંબા સમય સુધી એક ઘરમાં ઘરેલું સહાયક તરીકે કામ કર્યું. આ દરમિયાન તેઓ મધુબનીના પ્રખ્યાત ચિત્રકાર કર્પૂરી દેવીને મળ્યા. કર્પૂરી દેવીએ તેમને મધુબની કળા શીખવી હતી. આ પછી તે આ ક્ષેત્રમાં એટલી નિપુણ થઈ ગઈ કે તે રાષ્ટ્રીય સ્તરની કલાકાર બની ગઈ.
મિથિला चित्रकलामे जे आयल छलखिन सीतारमण, तऽ हुनका साड़ी विदाइ देल गेल छलनि हेँ मिथिला चित्रकलाके स्थानसँ। मिथिलाके गौरव बहुत शान मान मिथिला पेन्टिंग छै, मधुबनी पेन्टिंग छै। जे साड़ी विदाइ जे देल गेलनि जेकि ओहिमे छलैए जोड़ुआ माछ। आ मिथिलाके लेल माछ मखान पान बहुत फेमस छै। ओहिमे दर्शेने छलियै हम साड़ीमे जोड़ुआ माछ छलैए, कमल छलैए, तऽ बेंगलोरी सिल्क छलैए। तऽ आइ जे पहिरलखिन हेँ से देशके लेल आओर मिथिला चित्रकलाके लेल बहुत बड़का चीज हमरा सबके भेल हँ। बहुत खुशी होइए, बहुत खुश छी हमसब जे मिथिला चित्रकला सब हुनका भेँट देल गेल छलनि हेँ।
हमर सभक बड़ा सौभाग्य छल जे संस्थानमे ओ पएर देलनि, अयली, हुनका बेटीके तरह विदाइ भेलनि। हमर मिथिला पेन्टिंगसँ स्वागत भेलनि हुनका साड़ीसँ। हुनका मिथिला पेन्टिंगके जेहो देशमे तऽ नाम छलए, लेकिन आब फेरसँ पुनः बहुत एकर बहुत विस्तार नाम भऽ गेल हँ। बहुत सबठाम चर्चा भऽ रहल अइ। मिथिला पेन्टिंग हमर से बहुत अमर भऽ गेल आब। बहुत धन्यवाद देबनि, बड़ा खुशीके बात अइ, बहुत खुशी खुशीके बात अइ जे ओ साड़ी आइ पहिरलनि ओ से। धन्यवाद।
हमरा जे मिथिला चित्रकला संस्थानमे मैडम अयला सीतारमण जी, हिनका जेना बेटीके सीताजीके विदाइ भेलै, साड़ी, साया, कुर्ता, चूड़ी, लहठी, सिन्दूर, दूब धान सब हुनका विदाइ भेलै। बहुत खुशी भेला। सब कोइ गानो गा कऽ, दुलारी जी, बौआ जी, हमहूँ किछु गाना गा कऽ सुनेलियै। बहुत थैहर थैहर मन भेलै, बहुत खुशीसँ गेला है। आओर अभी जे ई मिथिला पेन्टिंगके साड़ी जे पहिर कऽ गेला है, तऽ हुनका बजट जे देलकै हँ, तऽ पूरा देशवासी, पूरा मिथिला अञ्चलके लोक बहुत खुशी मना रहल छै।
Madhubani painting ક્ષેત્રે પ્રશંસનીય કામગીરી બદલ તેમને પદ્મશ્રીથી પણ નવાજવામાં આવ્યા હતા. દુલારી દેવી દ્વારા બનાવેલા પેઇન્ટિંગ લોકોમાં ચર્ચાઈ રહી છે, કારણ કે તેના દ્વારા તે લોકોને સામાજિક મુદ્દાઓ વિશે જાગૃત કરે છે. અત્યાર સુધીમાં તેને એક હજારથી વધુ પેઇન્ટિંગ્સ બનાવી છે, જેના દ્વારા તેણે બાળ લગ્ન, એડ્સ જાગૃતિ અને ભ્રૂણ હત્યા વિશે લોકોને જાગૃત કર્યા છે.